હેલો મિત્રો, અમે અત્યારે ઢોરામાં આવ્યા હતા અને આ ભાઈને છે ને મોઢું હંગોરાનો બહુ શોખ છે અને આ ભાઈ છે ને સ્પેશિયલ ખજૂરા જોવા આવ્યા છે.
આમ તો કેટલી એટલું જોવું હાલ
આ જોઈ શકો છો, મોટો જબરો ખજૂરો છે. ભાઈ સાઈડમાં ભાઈ,
બાબા તારો ડો નાનું આમ તો કવડી ગયો ને આ આંખે તે તડું ખોદાઈ ગયું. ક્યાં ગયો આઈ?
આ એક ખજૂરો ગઈ ગયો. હાલો હવે બીજો ખજૂરો દેખાય છે.
ક્યાં
આ કાંક નવી પ્રકારનું જોવા મળ્યું ગાઈસ.
એ વેસી નહીં થતા તો કંઈક બીજો હે
આ
આ કાંક લે
આમ આમ બરોબર લે કકડ આ જો એટલે બહુ છે સરખું બતાય મોટું ના દાંત મારે
આ મકડી મકડી દેખો લો ભાઈ, મકડી હે એટલે દેખો ભાઈ, એ મકડી વિચિત્ર જીવ હે. આ મકડી જોવાની મજા જ કાંઈક અલગ આવે. અને આ બીજી મકડી. હાલો એ ગોતો ગોતો બીજું જોઈએ, કંઈક નવું કંઈક શોધો. એટલે આમાં આ ઢોરામાં કાંઈક નવું નવું ગોતવાની મજા આવે ભાઈ આવો વરસાદ પછી.
આ લોક ચાલુ હે.
મારો કેટલા
અને આ બે આ ભાઈ રહ્યા અમારે સ્પેશિયલ ઢોર સારવા આવે છે.
એ
ઓ ભાઈ, આવડા મોટા બળ નો કરાય ભાઈ. આ જો ભાઈ, આ આ આ જો ભાઈ, આ શું કરે છે? લ્યો મારો નીકળ્યો. ઓય ભાઈ, મારી માં મારી માં, એ મારતા નહીં, મારતા નહીં.
એ એની આ પાછું હવે હું આ લ્યો
મારો ઓય પાપ થાય નો એવું કરાયલા. વાહ,
વેસી માર બેટો
આ હે પવન થકી
પાડો.
Radhe.
ગાંડો બાવળ.
હાલો હાલો તીકો મારો એ મેથી ખાવું રાહુલ તને પગમાં ન પડે.
તો એ ભાઈ જેસીબી બોલાવો, જેસીબી નો હવળે.
હાલો એ હાલો એ હાલો
એ ભાઈ જેસીબી બોલાવો, ઈ નો હવળે. એટલે તમે એ મારતો નહીં, મારતો નહીં ને.
આઈ
ઓય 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 ઓય,
એ પોતે રે એ જોઈ આ વિશ આના ઝેરો આના ઝેરો રાહુલ રેજે રેજે હળી ગઈ
આ આ ઓરિજિનલ વીસી જો, સોટા વીસી.
એ રે રાહુલ ઉપર પેલા પૂંછડી અડે પૂંછડી આગળ કઈ મારી નો નાખ.
ઓય ઝેર સડ શરવા દે.
જોજે ની પૂંછડી કરે જોજે.
આ પર કરે લે ને લે લે.
ઓય તમારે ડો મરાય નહીં. એ ગાણે કરો માર્યા, આ જીવ જંતુ ગાણે નો કરાય.
મારો આ લ્યો, આ લ્યો મારો.
એ તારા પપ્પા દોષિત ખારા થાય તારા.
એ ખાન બધું નનકો.
એ ઝેર જ એમાં હોય પૂંછડી.
વાહ, શું વાત છે.
આમાં ઝેર છે બધે. આમાં એક હેઠે ગીરે પડતા જો અહીંયા ફોન હોતો નહીં ભાઈ. આ ભાગ લેવાય, માવો નથી લેવો, માવો એક જ લે, શાળો એક ભાગ લઈ લે પાંચે દરે નથી એટલે નકર તો હું તને
આ નવી પ્રકારનું.
હવે એક મામો ને બાકીનો ત્રીસ
તો
એ ગાઈસ, એ ગાઈસ, એ ખેડૂતને એ
ચાલીસ પચાસ ભાગ લઈ લઈએ. એટલે તો હું તને કહું, આપણે બે આયલા જાય.
અહીંયા એકલો આયલો છે, એને જવા દે ઓલા. એટલે મારા ઘરે ફોન આવે છે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ,
એ!
હા કોઈ યુટ્યુબ ઘરે જાય ને તો મારે
ના ના લે.
સૌ સૌ સૌ
તો પૈસા લાવો ને ભાગ લેવા જાવ.
ફોન આવે, હું લેવા પૈસા ઘરે ને પૂરી જાય.
હે?
પૂછ્યું આ પૂછતો મારે ત્યારે તો માવાનો લઈને આવી. હા, ભરી ગયું મને પછી. આ ભાઈ તો પૈસા ઢોરામાં આવીને પૈસા ભેગા કરે છે અને પછી છે ને કાંક માવો લાવજે ને કાંક ભાગ લાવજે. હવે હલે અહીંયા ખેલ નથી કરવા, કાંક જોવામાં આવે.
તો હું નકરા
આ આ મોટો જબરો એરું દેખાડવાનો છે તમને. હાલો એલા, હાલો એ મોટો જબરો એરું એરું જોવાનો છે હવે. મોટો જબરો હો. હા લે, આ પેલો વ્લોગ છે આપડા, એટલા માટે લાઈક ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં નહીં ચડાવતો.
સબસ્ક્રાઇબ.
હા, સબસ્ક્રાઇબ. મને બોલતા આવડતું, હમણાં બંધ કરી નાખ્યું બધું એટલે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જોવા માટે આભાર.